મેં મારી લાઈફમાં પહેલી વાર સોનાના બિસ્કિટ જોયા છે ભાઈ. જોતા જરીક બતાવો તો કેટલા હે? 100 ગ્રામના હે ને? 100 100 ગ્રામના જોઈ લે બિસ્કિટ હે. ગાઈસ, કુન વાવડો કરે? હાલો સામે આવતા રહ્યો. આ દેખાય, આ 50 તોલા ઉપરની વસ્તુ છે. ચેલેન્જિંગ કામ શું છે? 24 કલાક આપણે અહીં રહેવાનું છે, પ્લસમાં હે ને આ 10,000 પગથિયા આપણે ચડવાના છે.
ઘરનું જ કરવાનું હોય.
હા, લે લે.
ઘટે ઓલા પૈસાની થેલી દીધી હતી ને એમાં તો અડધા જ પૈસા.
લે લે. કઈ પૈસા લે, આ લે, લડી જ લે.
ધોતા નહોતા આવડતા એમ કહી દે ને.
ધોતા હું લે, અમે થોડા કઈ ધોઈ લે. રાણા કદી.
એ તો ધોતા.
મોર્નિંગ, Ram ram dayra ને ભાઈ સમયની વાત કરું ને અટાણે 12 વાગ્યા છે અને અટાણે મારે ક્યાં જવાનું નક્કી થયું તમને ખબર છે? ઇમરજન્સી ભાઈ રાજકોટ જવાનું નક્કી થયું. પછી મારે ત્યાંથી ક્યાં જવું તમને ખબર છે? જુનાગઢ જવું છે. બાવો થઈ જાઉં આજ, ગમે ના થઈ જાય. દેખ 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 કેસે મુસ્કુરા રહા હે. અને આ તો ભાઈ અમારે કાયમનું થઈ ગયું છે, બૂટું બગાડીને જ જવું પડે. એ ઘણા લોકો કે ભાઈ તમે મોજે નથી કરતા. ભાઈ મોજે પહેરવું, ઓલા હાવ ઝીણકાક ના આવે એ પહેરવું હે. જો કે આજ તો એ નથી પહેર્યો. મારા પિતાશ્રી આવે છે આગળ, મને ફોન કે આવ્યો તો આગળ કે તારું પાવર બેંક ને કંઈ ભૂલાતું નથી ને પછી અમે વાહે કોઈ ધોડ્યું નહીં. મેં કીધું તમે આવી જાઓ ભાઈ, કોઈ દી કંઈ ભૂલે નહીં. કેબલ ભૂલાઈ ગયો, વળી ફોન કરીને કેવું જોઈએ કેબલ લેતા આવો. આ પાણીમાં છે ને હાલવામાં બહુ એટલે બહુ જાજુ ધ્યાન રાખવું પડે, કારણ કે આ ખબર નહીં પર્ટિક્યુલર આટલા ભાગમાં છે ને ભાઈ હરપ બહુ રહે છે. હરપ એટલે સાપ હો. મેં હે ને ઘણી વાર એટલે ઘણી વાર હે ને સાપને જોયા છે. આ ઘટના પાણીમાં બેઠા હોય ને આપણે ખબર ના પડવા દે, બાજુમાં જાય ને તો હલબલે આપણે બી જાય હો. કે સાપો કો બહુત જ્યાદા મેરે કો યહાં પે ધ્યાન રખના પડેગા. એટલે ધ્યાન મારા કેમેરામાં નથી, આમાં હેઠે જવામાં છે. ફાઇનલી ભાઈ બાપા આવી ગયા છે. બે વાર ગાડી બંધ કરી એટલી વારમાં. શ્રીભાઈ આપણે કીધું હતું ને અહીં વાડીએ પડ્યું હોય, પણ જો વરસાદ આવી ગયો ને એટલે ઘણી બધી ધોવાઈ ગઈ છે. ગાન પેલા આવ્યો હતો ને જો આ કેમ આવો આવો આવા દાગ થઈ જાય, આવા ગંધારીના દાગ થઈ ગયા હતા. કંઈ વાંધો નહીં ભાઈ, નીકળવામાં બે હદ મોડું થઈ ગયું છે, નીકળી જઈએ હવે. નીકળી ગયા હે ભાઈ. અને રસ્તો ભાઈ એવો ગંધારીનો હે ને કે મારે તમને હું વાત કરવી, હું વાત કરવી ખરેખર. કોની કોથી ભાઈ ટુ વ્હીલ વાળા આવે ને અહીં જતા હો ગાડી આખી ખખડી જાય એવો ગંદો રસ્તો હે ભાઈ. છાનું હે ને આગળ બમ્પરમાં છે ને રબડિયું હે ને નીકળી જાય હે ને, મારે ખાસ જોવા જવું જોઈએ, નીકળી નહીં ગયું હે ને એ અવાજ કર્યા રાખે. જો અહીંયા એક આવે રબડિયું, જો આ નીકળી ગયું દેખાય. વળી ઉપર ચડાવવા મારે આવવું પડે થોડીક વાર થોડીક વાર. જાતો તો ભાઈ બહુ મોડું થતું હતું, એક સબસ્ક્રાઈબર આવી ગયા. કયું ગામે ભાઈ તમારું?
ગામ બાકોડે ભાઈ.
બાકડી તો પાડો છે, કઈ વાંધો નહીં, ફોટો પાડી હાલો ભાઈ, ફટાફટ નીકળી જાય અમે હવે.
હા, કાંઈ વાંધો નહીં.
અહીંયા હે ને ભાઈ રિલાયન્સ વાળી ટ્રાફિક હે ને બહુ જાજી હલવાઈ રહી છે, તમે જોઈ શકો હો. આટલી હે ને હું સ્પીડથી આગતો આવ્યો તો અહીંથી ઝડપમાં આવ્યો. મેં કીધું હું ઝડપમાં હું વેલેરો પૂગી જાઉં તો સારું. અહીં ટ્રાફિક ભાઈ અટકાડી નાખ્યો આપણે, પણ વાંધો નથી ભાઈ, એવરેજ સારી ગાડી હતી હે. આગળ જો ઘણા બધા આપણે સબસ્ક્રાઈબર હે. સ્કૂલ દેખાય ને, સ્કૂલ વાનમાં, વાન સોરી બસમાં. એવરેજની વાત કરું તો બહુ સારી હોય છે ને એવરેજ દેતી હતી ગાડી. આગળ ચાલુ કરીને દેખાડું તમને. 25.5, બાપો બાપો, ઉભા ફોકસ કરી નાખું. 25.5ની એવરેજ દે, વાહ ભાઈ વાહ. ભાઈ જોઈ લે સબસ્ક્રાઈબર મિત્ર જોઈ લે આપણે. એક નાનકડા સબસ્ક્રાઈબર આવી ગયા હે, પાલ્યો ફોટો ભાઈ, કઈ વાંધો નહીં.
ફાઇનલી ગાઈસ, ભાઈ હે ને આપણે રાજકોટ પૂગી ગયા હે અને ભાઈ અટાણે ક્યાં બેઠા હે તમને ખબર હે? હુનારાની ઓફિસમાં બેઠા હે, કારણ કે એક મસ્તીનો આપણે વીડિયો બનાવવાનો હતો. વીડિયો બનાવીને પછી આપણે જવાનું છે જુનાગઢ. જુનાગઢનું મેં તમને જિક્ર જ નથી કર્યો ને. રાજકોટથી આપણે જવાનું છે જુનાગઢ. હવે તમને એમ લાગે કે આ તમારો ભાઈ સાહેબ થઈને કાં બેઠો હે? ભાઈ, વીડિયો પતા નતો ને આપણે પતાવી લીધું. અને મેં મારી લાઈફમાં પહેલી વાર સોનાના બિસ્કિટ જોયા હે ભાઈ. જોતા જરીક બતાવો તો કેટલા હે? 100 ગ્રામના હે ને? 100 100 ગ્રામના જોઈ લે બિસ્કિટ હે. આ ખાલી તમે બે તનાઈ લઈ લો ને તો તમારી ભાઈ પેઢી તરી જાય ને એના જેવું હો. આ 100 ગ્રામ એટલે કેટલું થયું ખબર? 10 તોલા થયું હે. ભેગા ભેગ જો આ ચાંદીના જોઈ લ્યો, જોતા ગધડીના કેવા હે બિસ્કીટ. તમે ઝીણકા જોતા ને તો ઝીણકા જડી જાય ભાઈ. હું અટાણે આવ્યો હું અમૃત જ્વેલર્સમાં. આ 5 તારીખ આવે ને તેથી ખાસ એનું ઓપનિંગ હે રાજકોટમાં, ઉગી આવજો હો બધા. ગાઈસ, કુન વાવડો કરે? હાલો સામે આવતા રહ્યો. આ દેખાય, આ 50 તોલા ઉપરની વસ્તુ છે, એટલે જરીક માપમાં રહેજો ભાઈ. વીડિયો ઉતાર હટું જો આ કર્યું હોય તો દેખાય. આ બધું હાથમાં લીધું હતું ને તમે રીલ જોઈ કે નથી જોઈ? રીલ લગભગ મોડી આવી છે ભાઈ. મસ્ત મજા આવી ભાઈ. એમ કહ્યું ને લગભગ 3 કલાકથી અહીંયા છે ને વીડિયો ઉતારીને આટલા ચેન પહેરવાનો મોકો મને પહેલી વાર જડ્યો છે. બાપા જોવું હોવ ને આમ તમારો દીકરો જો કેટલું કમાય છે.
चल झूठा।
આરા રા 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 રા, એ વીટી બુટી બાલીન જો તો ભાઈ અહીં વેરાયટી છે બીજી રીતની. 5 તારીખે હે ને આગમ પૂગી આવજો. ઓલસેટ મિત્ર, વીડિયો શૂટિંગનું કામ આપણું ડન થઈ ગયું છે. મસ્તીની જગ્યાએ ભાઈ આપણે ખાવા આવ્યા છે અને એ સ્ટાર્ટરમાં શું છે? ચાઇનીઝ ભેળ છે. બીજું બાકી બધું શું આવે તમને ખબર છે? ઓલ ટાઈમ ફેવરેટ પંજાબી શાક. ફાઇનલી ભાઈ જમણવાર બમણવાર આપણે બધું કરી નાખ્યું હે અને આટલી રાતે ભાઈ અમે નીકળી ગયા હે. ક્યાં નીકળી ગયા હે? ઓડકર ખાઈ લો પેલા. જુનાગઢ માટે અમે નીકળી ગયા હે. ડીઝલ ભરવાની પ્રોસેસ ચાલુ છે. જોતો કાંટો જાય. અરે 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 જતા અરે અરે અરે, ઊભો જ નથી થતો એવી રીતના હે. કઈ વાંધો નહીં ભાઈ, હવે સફરની મોજ લઈ. બહુ વીડિયો આપણે ચાલુ ગાડી નહીં ઉતાર્યું, જો કે આપણે કેમેરામેન એટલે કે મારા કાકા જ છે એ ઉતારી નાખી. કંઈ વાંધો નહીં, ચાલો ડીઝલ ભરાવી નાખી.
The next day.
Guys, good morning, Ram Ram dayra ને બીજે દિવસના. અને ભાઈ અમે હે ને જુનાગઢ આ એક જગ્યાએ રોકાણ હતું, ભાઈબંધના રૂમે રોકાણ હતા અને અટાણે હવાર થઈ ગયો. અને વટાણા ક્યાં જવાનું તમને ખબર છે? ગિરનાર ચડવા અમારે જવાનું છે. કંઈ વાંધો નહીં, ગાડી જસ્ટ ચાલુ કરીને ગાડી ભાઈ ગંધારી ભરી છે. એક ખાસ ભાઈબંધ આવે છે, ગીરથી આવે છે. ગીરથી આવીએ એટલે આપણે ડાયરેક્ટ ત્યાંથી જુનાગઢ ચડીશું. અરે સોરી, ગિરનાર ચડી યાર, મને જુનાગઢ યાદ રહી ગઈ. એ વાંધો નહીં, ચાલો નીકળી જઈએ. વેલા ભાઈ આપણે કરવી જોઈએ આપણે ગાડી પાર્કિંગ, પણ પાર્કિંગ માટે છે ને ઘડીકમાં ક્યાંય જગ્યા જ નહીં જડી. જોઈએ બધી જગ્યાએ પાર્કિંગ ફૂલ છે. જીમ તીમ કરીને ભાઈ આપણે એક જગ્યા ગોતી છે, ત્યાં છે ને આપણે ગાડી રાખવાની છે. જો દેખાય, માંડ અહીંયા રાખ્યું છે. અહીંયા આપણે પાર્કિંગ કરી દઈશું એકદમ ફેસો ફેસ, એટલે કોઈ નડે નહીં. હા, ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો. અહીંયા પાંકો છે આવડો. પાછ આગળ કરો તો થોડીક. બસ હવે જવા દ્યો. અહીંયા આવડો મોટો પાણકો હતો, બોલો હજી પાણકો આવ્યો. આગળ લ્યો થોડીક, વયો ગયો.
ગાઈસ, અમે પાર્કિંગ કરી નાખ્યું, હેઠે હાલીને વયા ગયા, પછી ખબર પડ્યું માઇક તો અહીં ભૂલાઈ ગયું છે. ઓલ thanks to Devang કાકા, તમારા લીધે આજ માઇક ભૂલાણું છે, નકર હું કોઈ દી કંઈ ભૂલું જ નહીં વસ્તુ, તમને બધાને ખબર છે ને. વળી પાછું માઇક લઈ લીધું છે. અને જો લોક કેમ થાય તમે એકવાર જો. જોયું કોઈ દી તમે આવું નથી જોયું ને? સ્વિફ્ટ 4x4માં જ થાય. ઓકે, તો ભાઈ આપણે અંદર પહેલાં એન્ટ્રી લઈ લીધી છે અને પહેલા પગથિયાની શરૂઆત ક્યાંથી થાય તમને ખબર છે? આ જગ્યાથી ભાઈ જો છે ને પહેલું પગથિયું ચાલુ થઈ જાય છે. 9999, એટલે કે ટોટલ 10,000 પગથિયા આપણે ચડવાના છે. ચેલેન્જિંગ કામ શું છે? 24 કલાક આપણે અહીં રહેવાનું છે, પ્લસમાં છે ને આ 10,000 પગથિયા આપણે ચડવાના છે. મને એવું લાગે મારામાં ખાલી એટલી જ એનર્જી છે કે હું 10,000 પગથિયા પૂગી લઈને તો આપણું કામ પૂરું થઈ જવાનું, ઉપર સુધી તો પૂગી જ નથી હગવાના. હજી એમાં તો આપણે 24 કલાક કાઢવાના છે. બોલો જોઈએ હવે શું થાય. આપણે કેટલા પગથિયા ચડી લીધા હતા? 1, 2, 3, 4 ને 5, 5 પગથિયા ચડી લીધા છે. જેટલું ચડવું અઘરું લાગતું હતું ને ઉતરવું અઘરું તો લાગે, પણ એના જેટલું ઉતરવું અઘરું નથી લાગતું, કારણ કે હેઠો ઢાર હોય ને એટલે આપણે હે ને થોડુંક હેઠે વયા જ જાય. પણ મને હે ને થોડુંક નાવાનું મન થતું એટલે જો અહીંયા આવું ચાલુ જ હશે, જો અહીં નાહી લેવાનું એટલે બહુ તમને રિફ્રેશમેન્ટ જેવો હે ને અનુભવ થાય.
હારે આવું હો ને.
જય ધારી આવે. ચેલેન્જ બેલેન્જનું કામ ભાઈ આપણે પતાવી લીધું હે અને હવાના પોરમાં અમે નીકળી ગયા. ક્યાં નીકળી ગયા? અને હે ને હું પેલા હે ને સ્કૂલે આવ્યો હું. કેની સ્કૂલે આવ્યો હું? હેલો, તારી સ્કૂલ કે તારી સ્કૂલ નથી, લે બધું ઘરનું જ કરી લેવું હે.
મારી સ્કૂલે. હા, તો બધાયને ઘરનું જ કરવાનું હોય ને.
હા લે લે, હા જાન કો નોકરી હે ને રાખવામાં ધ્યાન રાખજો, બધું વાંહે ઝડપી લે એમ હે. તારી વસ્તુ તને જડી ગઈ છે ભાઈ, ચેલેન્જ માટે અમુક ઠામણા લેવાના હતા ને એ તને દઈ દીધા, પણ ધોઈ નાખજે.
અડધી વસ્તુ ઘટે, અડધી વસ્તુ ઘટે, ઘટે ઘટે.
શું ઘટે હે, શું ઘટે હે?
ઓલા પૈસાની થેલી દીધી હતી ને એમાં તો અડધા જ પૈસા.
લે લે, કઈ પૈસાની ઠેલી? આ લે લડી જ લેવું હે. પૈસાની ઠેલી દીધી હતી, ઠામણાની ઠેલી મને દીધી હતી ભાઈ, આપણે જરૂરી વસ્તુ હતી, પણ તારે ઠામણા ધોવા જોઈએ, અમારે ત્યાં પાણી નહોતું એટલે રેડી ધોતા હું લે, અમે થોડા કંઈ ધોઈ લે.
કેમ ધોતા નહોતા આવડતા એમ કહી દે ને.
રાણા કદી ઠામણા, રાણા કદી એટલે ઠામણા ધોઈ, કેવી વાત કરે લે.
એ તો ધોતા શીખવા પડે, શીખવા પડે. ધોવે હું ના ધોવે, ક્યારેક ક્યારેક ધોવા પડે.
ના અમે ધોઈ નહીં, અમારે ભાઈ બહુ જ લપ નથી કરીને અટાણે નીકળી જાવ, કઈ વાંધો નહીં. ગાઈસ, આપણે પાછળનો વિન્ડો છે ને રોલ ડાઉન નતો, રોલ ડાઉન થઈ ગયો તો હવે રોલ અપ થતો નથી, એટલે એના માટે સ્પેશિયલ આપણે જુનાગઢ ભાઈ ખોલાવી છે. આની અંદર છે ને બદલાવું જોઈએ. કાચનું કામ થઈ ગયું ભાઈ. પછી હે ને ફોગ લેમ્પમાં આપણે મજા નથી આવતી ને, તો આમાં ભાઈ આપણે ફોગ લેમ્પ આપણે નાખી દીધા અને આપણે ખાસ આવ્યા હે આવકાર ઓટો ઇલેક્ટ્રિક સર્વિસમાં. આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો, કેવું કરે હારામ હારું રહે ને. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડેરન.